શું કરવાનું એટલે કઈ રીતેનું કરવાનું એમ. તો ગીવ અવે તો આવડું આપણી પાસે બેટ છે સીએટનું. તો પેલાથી બધાથી પેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એવું તો જે તમને કમેન્ટ બોક્સ દેખાય છે એટલે welcome back to અંદર. તો અત્યારે આપણે જઈએ છીએ, એમ કહેતા છે કે બહાર જઈએ, બહાર ક્યાંય નથી જતો. કદાચ આપણે જવાનું દુકાને હજી હમણાં ખોલી છે, પંદર વીસ દિના ગેપ પછી ખોલી છે. ને કાલના તમે વીડિયો જોયો તો જોઈ લેજો. ને મકર સંક્રાંતિનો બહુ મસ્તનો હતો, ખરીદીનો ને બધો તમે જોઈ લેજો. તો દુકાને આપણી કોક આવ્યો તો ભાઈ, હું નામ છે તારું?
મારું નામ હે ઉમા.
હા, બોલો ને, શું કામ હતું?
માહિરભાઈ ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને શેર તો ફટાફટ કરી દેજો. ને ધૂલો
કરી જ નાખજો. કોણ?
ધૂલો જો સાયકલ હાકે છે.
તુલો સાયકલ ઉડાડે છે અહીંયા. હવે પેલા વીડિયો શું હતું?
હા, હમણાં તમે માયક લીધું હતું, તે માયક લીધું.
વાહ વાહ, જોવે છે એમ તો આવી ગયા છે ઘરે. ને આજે બહુ વ્લોગ જ નથી બન્યો. આજે જે હું રેકડી હશું ને તો થોડો ઘણો વ્લોગ તો બનશે જ નહીં. કદાચ અહીંયા હોય તો અહીંયા કાંઈ પછી વ્લોગ ન બને યાર, એ પ્રમાણનું છે. ને થોડોક મારો અવાજ બે ગયો, કાલ બહુ રાડું નાખી એટલે. હવે ચાલે તો ભાઈ, તો આપણે કીધું કે પાંચસો સબસ્ક્રાઈબર આપણે કરશું ગીવ હવે. તો અત્યારે તો આપણે પાંચસો ને સત્તાવન જેવું સબસ્ક્રાઈબર છે. તો જ્યારે વીડિયો આવતો તે કેટલા વાગે ખબર નથી મને. તો આપણે કરવાનું છે ગીવ હવે. તો ગીવ હવે હું હોય છે એ તમને હમણાં કહી દઉં. હવે આવે ને એટલે વીડિયો પકડે એટલે. તો હવે આપણે હવે આવી ગયું છે ને, હવે તમને કહેવાનું છે કે ગીવ અવેમાં શું કરવાનું ને કઈ રીતેનું કરવાનું એ. તો ગીવ અવે કરવા માટે તો સૌથી પહેલાં શું કરવાનું ગિફ્ટ એ તમને કહી દઉં. ગીવ અવે બાજુમાં ફોટો દેખાય, આપણે બેટનું કીધું હતું એમ નહીં, બાજુમાં ફોટો તમને દેખાય સ્ક્રીન ઉપર, એનું ગીવ અવે કરવાનું છે બેટનું. તો જે આપણી પાસે ઓલ એ આપણી પાસે પહેલેથી છે જ, ગુજરાતી ભાષામાં કહી દો. ને એનું આપણે કરવાનું છે ગીવ અવે. અને ગીવ અવેમાં શું કરવાનું છે ને શું શરત છે તમને કહી દઉં. પેલા હું બેટ લઈ આવું. તો આવડું આપણી પાસે બેટ છે સીએટનું, તમને દેખાતું હોય એ ઓરિજિનલ છે કે નથી મને નથી ખબર. કદાચ પોસ્ટરમાં તો જે સીએટ ઓરિજિનલ લાગે છે. તો આ બેટ છે તાજી, હમણાં તો આપણે કીધું ને રહીમાં નથી, રમી નાખશું કોક દી. ને એની શરત રે એ ટાર્ગેટ તો તમારે પૂરો કરવો જોઈએ, એમને તો ગીવ હવે નહીં થાય. તો ટાર્ગેટમાં એવું છે, જેટલા પણ લોકો આજે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાંથી બધાથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને વિડીયોને લાઈક ન કરતો વિડીયોને લાઈક કરી દો ને તમારા કોઈક દોસ્તને શેર કરી દેજો કે એ પણ આ લાભ લઈ શકે. ને ને એમનેમ તો હું ટાર્ગેટ નહીં લઈ શકું કે કોણ છે કોણ નહીં, રેન્ડમલી જ આપણે લેવું. તો જે તમને કમેન્ટ બોક્સ દેખાય છે એટલે કમેન્ટ બોક્સ, એની અંદર તમારે કમેન્ટ કરવાની છે. એ નહીં કે આજ તમે મસ્તની ગમે ચેલેન્જ વિડીયોની ગમે કમેન્ટ તમે નાખી દો, ચેલેન્જ વીડિયો ગમે કમેન્ટ તમને જે જોવામાં ગમતું હોય એની કમેન્ટ કરી દો. કદાચ જે ગમે એનો જે રિઝલ્ટ નીકળશે કે કોણ ગીવ અવેમાં જીતવું છે કોણ નહીં, એનો ટાર્ગેટ કમેન્ટ ઉપરથી ના જ આવશે. ગમે તેની હાલો ત્રણ કમેન્ટ હશે તો ત્રણમાંથી જ ગમે એક વિનર હશે, પણ ત્રણ જણામાં મજા નહીં આવે. તો થોડીક વધારે આટલા બધા જણા જોવે છે તમે એક જણો કમેન્ટ કરો કદાચ આ બેટ સી છે એ તમે પણ જીતી શકો છો. એના માટે કાંઈ કમેન્ટ કરી નાખજો, એવું કંઈ નહીં કે તમે ફરજ ગમે મોટું લખો, ગમે છે પોસિબલ તો આપણે રૂબરૂ એને દેવા જશું બેટ, ને આજુબાજુ નહીં હોય તો આપણે જ્યાં આવીશે ત્યાં આપણે ડિલિવરી કરી દઈશું. ત્યાં લગીન પોહાય, જ્યાં લગીન થાય ત્યાં લગીન. ત્યારે તમે થોડોક વ્યૂઝ ને આ વિડીયોને એટલો રિસ્પોન્સ દેજો કે વિડીયો સારો હાલે ને બધાય મને ખાલી કમેન્ટ કરી દેજો. એ કમેન્ટ કરી દેશો ને મસ્ત રિઝલ્ટ ને બધાને તમારે બધાના પ્રેમથી આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર થોડું ઘણું હરખું હાલે, મતલબ કે વ્યૂઝ વધારે અને લાઈક તો બહુ વધારે આવે છે. ઘોડીને મેં વિડીયો મૂક્યો હતો ને આ બાજુ તમને દેખા, એમાં સાડી સાતસો જેવી લાઈક છે ને. તમે લોકો કહો, તમે કહેતા હોય તો આપણે મિની વ્લોગ ઇન્સ્ટાગ્રામમાં પણ મેકવાનું ચાલુ કરી દઈએ. તમે લોકો કહો તો આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ રાખશું ને યુટ્યુબમાં તો આપણે સેવન્ટી ફાઈવ ડેનો મિની પંચોતેર દિવસનો મિની વ્લોગ ચેલેન્જ આપણે હાલું જ છે ને. એમાં તમે કંઈ લોકો જોતા નથી, એમાં થોડુંક રિસ્પોન્સ જોઈ છે આપણો તમારા લોકોને, તો એ રિસ્પોન્સ ખાલી તમે એમાં દેજો તો એમાંય થોડુંક આપણે આગળ આવી જશું. તમને ખાલી વન કેનો હવે ટાર્ગેટ દઉં છું, વન કે તમે કરી દો. ને મારો બર્થડે છે, જ્યારે વિડીયો આવતો હશે ત્યારે કદાચ મારો બર્થડે વયો ગયો છે, કાં ત્યારે મારો બર્થડે આવી છે, બુધવારે મારો બર્થડે છે, સત્તર તારીખે, સત્તર જાન્યુઆરીએ મારો બર્થડે છે, તો એ પ્રમાણનું છે. તો કદાચ તો મારા વહેલો વિડીયો આવી જાય, ખીયર નહોતો ને વિડીયો, એટલે વિડીયો તો ખીયર, આ તો ખીયર નાની એના બધા બ્લોગ છે ને એટલે બાકી ગીવ અવે એનો વિડીયો બહુ પહેલાં આવી જત, પણ હમણાં આપણો સોર્સ મેકી છે ને એટલે સબસ્ક્રાઈબર થોડેક જલ્દી ગ્રો થઈ છે. તો મસ્તની કમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક પણ કરી દેજો. ને અત્યારે પતંગ ચગાવશું ને તમને કહેવાનું તો મારો બુધવારે બર્થડે છે, તો એ પ્રમાણે બાકી હું છે ને જે આ રિઝલ્ટનું જે હતું ને એ હું બુધવારે જ દેવાનો હતો ને એ બુધવારે પાછું લાઈવની અંદર કોઈને એમ નહીં કે સ્ક્રિપ્ટ છે કે ગમે હાલો પહેલાંનું આનું ડ્રો થઈ ગયું એને પછી પાછું ગમે એને ડ્રો કરું કે મારો ઓળખે તને ગમે રેન્ડમલી કરશું ને લાઈવની અંદર ચાલુ ચાલુ લાઈવની અંદર આપણે ગીવ અવે કરશું ભાઈ, બરોબર ને? હવે તો થોડી વાર પતંગ જગ્યાએ પતંગ હું તમને નહીં દેખાડું, ખોટે ખોટે તમે પણ બોર થશો ને હું પણ તમને પણ જોવાની મજા નહીં આવે, મને પણ બનાવવાની મજા નહીં આવે. કદાચ હમણાં બહુ વધારે પતંગને બની નહીં ખાલી ને કેચ તો આપણે ઢાંકી દીધી છે. આ પક્ષી જો કેવું નીકળ્યું એ ટાઈપનું છે ભાઈ. હર્ષિલોની સામે ચગાવે છે, હમણાં થોડીક વારમાં સનસેટ થઈ જશે. એમ પડી ગઈ છે ને તમને બધી કહી દીધી ગીવ અવેનું શું કરવાનું શું નહીં. તો આ વિડીયો જેટલો બને એટલો તમારા દોસ્તોને ફેમિલી વાળા શેર જ કરજો, જેટલો બને તેટલો શેર કરી જ નાખજો. કદાચ તમારા ગમે તેના ચાન્સીસ હોય, તમે જે વિડીયો જોતા તમારો પણ નહીં જીતી શકો છો. જે આવડું અભિયાન છે ને એ તમે પણ જીતી શકો છો. એના માટે તમને શું કીધું એ કરવાનું છે, કમેન્ટ ખાલી કરી દેજો તમે. તો મળશું બીજા વિડીયોની અંદર. આજનો વિડીયો ગમ્યો તો વિડીયો કરી દો લાઈક, ચેનલને કરજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક બાય બાય.